નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાં હવામાન વિભાગનું અનુમાન છે કે આગામી 3 દિવસ બાદ ગરમીમાં વધારો થશે. 22 માર્ચથી ગરમીનું જોર વધશે અને પવનની દિશા બદલાતા તાપમાનમાં ઉછાળો આવશે. 21 માર્ચ સુધી મહત્તમ તાપમાન 1-2 ડિગ્રી વધારો કરશે, જ્યારે 22 માર્ચથી 2-3 ડિગ્રીનો વધારો થશે. ગઈકાલે રાજકોટમાં સૌથી વધુ 38.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાહતની આગાહી કરતા જણાવ્યું કે રાજ્યમાં ગરમી ઘટશે. ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને કચ્છમાં તાપમાન 36 ડિગ્રી, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 33 ડિગ્રી અને જૂનાગઢમાં 34-36 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા છે. સુરતના ઉધનામાં ખાડી બ્રિજ નજીક સફાઈ કામગીરી દરમિયાન ક્રેન તૂટી પડવાની ઘટના બની. આ દુર્ઘટનામાં એક શ્રમિકનું ઘટના સ્થળે મોત થયું, જ્યારે અન્ય એકને ગંભીર ઈજાઓ પહોંચી, જેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ ખાડીની સફાઈ માટે ક્રેન સહિત મોટા સાધનોનો ઉપયોગ થઈ રહ્યો હતો. કામગીરી દરમિયાન ક્રેનનો ભાગ અચાનક તૂટી પડ્યો, જેના કારણે ત્યાં કામ કરતા શ્રમિકો આ દુર્ઘટનાનો શિકાર બન્યા. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. જો કે ક્રેનમાં ખામી હતી કે કેમ તે અંગે હજુ સ્પષ્ટતા થઈ નથી. સુરતના માંગરોળમાં પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં ખુલ્લી લિફ્ટમાં 19 વર્ષીય યુવક રાહુલ ફસાતા તેનું મોત થયું છે. ઘટના એવી બની કે રાહુલ લિફ્ટમાં બેસી નીચે ઉતરી રહ્યો હતો, ત્યારે લિફ્ટ અને ફ્લોરના ખૂણામાં તેનો પગ ફસાઈ ગયો, જેના કારણે અકસ્માત સર્જાયો. આ દુર્ઘટનામાં રાહુલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સમગ્ર મામલે પાલોદ પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યા બાદ પોલીસ વિભાગ એલર્ટ મોડ પર આવી ગયું છે. આ ઘટનાને પગલે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં 28 પીઆઈની એકસાથે બદલી કરવામાં આવી છે. વસ્ત્રાલમાં ગુંડાઓનો વધતો આતંક અને આ ઘટના બાદ અમદાવાદ સીપીએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત મંગળવારે 18 માર્ચ 2025 સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ 215 પોલીસ કર્મચારીઓની આંતરિક બદલી કરી હતી. વસ્ત્રાલની ઘટનાએ પોલીસની કામગીરી પર સવાલો ઊભા કર્યા હતા. વસ્ત્રાલમાં પ્રજામાં ભય ફેલાવનારા આરોપીઓના મકાનો તોડી પાડવામાં આવ્યા બાદ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે 100 કલાકમાં ગુજરાતભરમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ આપ્યો હતો. હાલ રાજ્યના વિવિધ શહેરોમાં આવી યાદી તૈયાર થઈ રહી છે અને આવા તત્વો સામે કડક કાર્યવાહીની તૈયારી ચાલી રહી છે. આ ઘટનાઓએ પોલીસ તંત્રને હલાવી દીધું છે અને સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે ઝડપી પગલાં લેવાઈ રહ્યા છે.